BreakingNews. કલોલ તાલુકાના રકનપુર સાતેજમાં એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. નશામાં ધૂત શખ્સે ગાડી ચલાવી બે વર્ષની નિર્દોષ બાળકી પર ચઢાવી દીધી હતી, જેના કારણે બાળકી ગંભીર રીતે ઘવાઈ અને અંતે સારવાર દરમિયાન જીવ ગુમાવ્યો હતો. આ દુર્ઘટના બાદ ગામમાં શોક અને રોષ જોવા મળી રહ્યો છે. પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, પરંતુ હજુ સુધી આરોપીની ધરપકડ થઈ નથી, જેના કારણે લોકોમાં અસંતોષ વ્યાપી રહ્યો છે. સ્થાનિક લોકોએ ન્યાય માટે કલોલ તાલુકાના સાતેજ પોલીસ સ્ટેશન પહોંચીને ઉગ્ર રજૂઆત કરી. લોકો આરોપીની તાત્કાલિક ધરપકડની માંગ કરી રહ્યા છે, ઉશ્કેરાઈ છે અને પોલીસની કામગીરી પર સવાલો ઉઠાવી રહી છે. Reporting by Yash Gupta, Prakop news.
ફાયરમાં એક્સિડન્ટની ઘટના એ કરેલી છે અને જે રસ્તો હતો એ એકદમ સાંકડો હતો, ગાડી જાય એવી એટલે વીસથી ત્રીસની ઉપર ગાડી જાય, વધારે જાય નહીં. એ જઈને વિચાર્યું હોત તો એ રહ્યો તો એ રહ્યો બ્રેક મારી શકત.
પોલીસ તંત્ર દ્વારા જે ઘટના જે લોકોએ ગાડી ચલાવી હતી એ લોકોને પકડવામાં આવ્યા છે કે નથી આવ્યા?
ના, નથી આવ્યા. પચીસ તારીખની ઘટના હતી, આજે ચાર પાંચ દિવસ થઈ ગયા તોય પોલીસ હજુ એક્શનમાં નથી આવી.
બોલો બોલો.
નમસ્કાર સાહેબ, તમામ મીડિયાના માધ્યમથી ખૂબ ખૂબ આભાર તમારો. એક મહિલા સશક્તિકરણની એક સંસ્થા ચલાવું છું, દસ વર્ષથી સમાજ સેવાનું કામ કરું છું. Human right social empowerment organisation એક સંસ્થા માનવ અધિકાર ચલાવું છું, રાષ્ટ્રીય અધ્યક્ષ છું. મારું નામ રમીલાબેન સુરેશજી ઠાકોર છે અને મારી સમાજને આજે માસૂમ દીકરીનું આજે મોત નીપ્યું છે, તે સાથે આજ સુધી પચીસ તારીખની ઘટના આજ સુધી કોઈ પોલીસ એક્શનમાં નથી આવી અને કના કાયમથી કના કાયમથી અને કોના કારણથી આ સામાજિક તત્વો વિરુદ્ધ આજ સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. આજે અમને જાણ થઈ તો જે દીકરી છે એના મમ્મી પપ્પાએ એમને એમણે જાણ કરી કે બેન, અમને આજ સુધી કોઈ ન્યાય મળ્યો નથી ને અમારો કોઈ જવાબ આવ્યો નથી. તો અમે એમની મુલાકાત કરી. એક મહિનાનું બેનને બાળક છે, એના પિયરમાં ગઈ હતી. પિયરમાં ગયા પછી આ ઘટના બની છે. એમને એક મહિનાનું એક બાળક છે, આ અઢી વર્ષની બાળકી હતી, એમને ન્યાય મળ્યો નથી. પોલીસ અહીંયા તપાસમાં ગઈ તો આજુબાજુના કોઈ ઘરો એમને કોઈના નિવેદન લીધા નથી, કોઈની પૂછપરછ કરી નથી. બેનના કહેવાથી હું કહું છું કે મેં જે બેન જોડે જે માહિતી માગી છે એ પ્રમાણે હું મીડિયાના માધ્યમથી માહિતી આપું છું. અને એ લોકો એટલા માથાભારે છે, એમના કારણથી પોલીસ કેમ એક્શન નથી લેતી? અને પોલીસને ખબર છે આ સામાજિક તત્વોનું અત્યારે અમદાવાદની અંદર ઝુંબેશ ચાલી રહ્યું છે, અત્યારે શહેરોની અંદર આ બધું ચાલી રહ્યું છે, તે છતાંય આજે એક નાની બાળકી, આજે ફૂલ જેવી દીકરી આજે એમની ગુમાઈ છે, તો એમને કેટલું દુઃખ થતું હશે. અને આ સામાજિક તત્વોને જે લોકો જે આરોપી છે આજ સુધી એમની ધરપકડ કરવામાં નથી આવી, કયા કારણથી નથી આવી? અને એ માથાભારે એટલા છે કે આજુબાજુના એમના પડોશી એ બેન એવું કહેવા માગે છે કે અમારી જોડે બેન કોઈ આવશે નહીં, કે બધા એનાથી બીવાય છે. તો એ કેનાથી બીવાય છે? એ કેવો બુટલેગર છે એટલો માથાભારે તે? એટલે
આજે તમે પોલીસ સ્ટેશન આવ્યા છો તો શાના માટે આવ્યા છો?
આજે અમે પોલીસ સ્ટેશન આવ્યા છો તો આ દીકરીને ન્યાય અપાવવા માટે અમે આવ્યા છે. જય ભારત, જય હિન્દ.